ડાંગ જિલ્લા સેવા સદન ખાતે આયોજિત પત્રકાર પરિષદને સંબોધતા કલેક્ટરશ્રીએ મીડિયા કર્મીઓના માધ્યમથી પ્રજાજનો 100% મતદાન કરવાની અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે 173-ડાંગ વિધાનસભા મતદાર મંડળમાં ગત 2024ની લોકસભાની ચૂંટણીમાં 81.33% મતદાન નોંધાયું હતું, જ્યારે 2017ની વિધાનસભાની ચૂંટણીમાં 72.64% અને 19ની લોકસભાની ચૂંટણીમાં 81.23 અને 20ની વિધાનસભાની પેટા ચૂંટણીમાં 73.71% તથા 22ની વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં 68.9% મતદાન નોંધવા પામ્યું હતું. આહવાની પત્રકાર પરિષદમાં જિલ્લા વિકાસ અધિકારી વ એક્સપેન્ડિચર નોડલ ઓફિસર શ્રી રાજ સુથારે ભૂતકાળમાં ચૂંટણી બહિષ્કારની લાગણી માંગણી સાથે તંત્ર સમક્ષ રજૂઆત કરનારા ગામોનું પ્રશ્નોનું મહદઅંશે સર્વસંમતિથી નિરાકરણ કરવામાં આવ્યું હોય સૌને મતદાન કરવામાં અપીલ કરી હતી. જિલ્લા પોલીસ અધિકારી શ્રી જયપાલસિંહ જગાણિયાએ જિલ્લાની સમગ્ર ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કાયદો વ્યવસ્થાના સુપેરે જળવાઈ રહે તે માટેના હાથ ધરાયેલા એક્શન પ્લાનની વિગતો આપી હતી. પ્રાંત અધિકારી શ્રી સાગર મોવાલિયાએ પોલિંગ પાર્ટી અને ચૂંટણી સામે સંકળાયેલા સરકારી કર્મચારી અધિકારીશ્રીઓને આપવાની થતી સેવા સુવિધાઓ તથા તેમની કામગીરી અંગેની વિગતો રજૂ કરી હતી. દરમિયાન જિલ્લામાં 2 માસ પૂર્વેથી હાથ ધરાયેલા મતદાન જાગૃતિ અભિયાન અંગેની માહિતી સ્વીપ નોડલ વ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી જિજ્ઞેશ ત્રિવેદી આપી હતી. તો હીટવેવ સંબંધિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે વહીવટી તંત્રે હાથ ધરેલા પ્રયાસોની વિગત હીટવેવ નોડલ વ અધિક જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર હિમાંશુ ગામિતે આપી હતી. રિપોર્ટર રમેશ મહાલા, TAHELKA NEWS, ડાંગ.
સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સમગ્ર રાજ્યમાં આવતીકાલ તારીખ 7/5ના રોજ મતદાન છે. એની સાથે સમગ્ર ડાંગ જિલ્લો પણ મતદાનની પૂરી તૈયારી કરીને ઊંચું મતદાન કરવા માટે ઉત્સાહી છે. ચૂંટણી પંચની વખતો વખતની સૂચનાઓ મુજબ યથાયોગ્ય પ્રયત્નો વત્રે મારી ટીમના સભ્યો, ડીડીઓ શ્રી, એસપી શ્રી અને અધિકારી કર્મચારી મિત્રો ખૂબ પ્રયાસ કર્યા છે. સામાન્ય મતદારોને હું મીડિયાના મારફતથી અમુક બાબત ધ્યાન દોરવા માગું છું અને વિનંતી કરું છું કે મતદાનનો સમય આપણો સવારે 7થી સાંજના 6 સુધી છે. મતદાન માટે ચૂંટણી કાર્ડ ઉપરાંત બંને 12 વૈકલ્પિક પુરાવા આપણે કોઈ અસાધારણ સંજોગોમાં ઉપયોગ કરી શકીએ છીએ, પરંતુ એની હાર્ડ કોપી આવશ્યક છે. આપણા મોબાઈલમાં એની ઈ કોપી હોય તો મોબાઈલ ત્યાં પરમિટેડ નથી, એટલે હાર્ડ કોપી જોડે રાખવા વિનંતી છે.